આજના વિડીયોની અંદર તમે એક એવું કેરેક્ટર કોમ્બિનેશન વિશે જાણવાના છો જેને વાપરીને તમે ગ્રાન્ડ માસ્ટર પણ જઈ શકો છો. અને આ કેરેક્ટર કોમ્બિનેશન એટલું ખતરનાક છે કે આને તમે લઈને જશો તો સામેવાળા એનિમીની સ્ક્વોડ ભલે ને ગમે કેરેક્ટર લઈને આવે, પણ તમને કોઈ ફરક નહીં પડે અને તમે દરેક મેચને ઇઝીલી જીતી જશો. ચલો મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. અને આજના વિડીયોમાં હું તમને ઘણા બધા કેરેક્ટરો વિશે નથી કહેવાનો, હું તમને ખાલી એક જ કેરેક્ટર કોમ્બિનેશન વિશે કહીશ, પણ આ કેરેક્ટર કોમ્બિનેશન મિત્રો બધા ઉપર ભારી પડશે. તો હવે વિડીયો કરીએ સ્ટાર્ટ, પણ એની પહેલાં મિત્રો એક નાનકડી વિનંતી કે ચેનલ ઉપર જો તમે પહેલી વાર આવ્યા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો, કેમ કે આજે આના ઉપર તમને ખૂબ જ સારા સારા વિડીયો જોવા મળશે. મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે ફ્રી ફાયરમાં પહેલેથી જ ઘણા બધા કેરેક્ટરો આવેલા છે અને ફ્રી ફાયરમાં જ્યારે પણ અપડેટ આવે છે ત્યારે આ બધા કેરેક્ટરોની જે એબિલિટી હોય છે એ ચેન્જ કરવામાં આવે છે, જેના લીધે મોટા ભાગના પ્લેયરો કન્ફ્યુઝ થઈ જતા હોય છે અને એમને ખબર જ નથી હોતી કે ભાઈ કયા કેરેક્ટરો વાપરવા. અને આ પ્લેયરો જ્યારે પણ મેચ સ્ટાર્ટ કરે છે તો સામે તો સારા એનિમી આવે છે અને આમને તો હરાવી દે છે. હવે આ પ્લેયરો તો મિત્રો રેન્ક પુશ નથી કરી શકતા, પણ જે સામેવાળી ટીમ હોય છે એમને રેન્ક પુશ કરાવી દે છે.
बात तो सही है। <laughs>
પણ મિત્રો હવેથી આવું ના થાય એના માટે અત્યારે હું તમને જે પણ કેરેક્ટર વિશે કહું એના વિશે જાણી લેજો અને એ કેરેક્ટરો વાપરવા લાગજો, જો તમે એક સારું ગેમ પ્લે કરવા માંગતા હોય અને દરેક મેચ જીતવા માંગતા હોય તો. અહીંયા આપણે સૌથી પહેલાં કેરેક્ટરની વાત કરીએ તો એ છે આપણું એક એક્ટિવ કેરેક્ટર, જેની એબિલિટી હાલ બધા એક્ટિવ કેરેક્ટરો કરતાં ખૂબ જ સારી છે અને ખૂબ જ ખતરનાક પણ છે. આ કેરેક્ટરનું નામ છે મિત્રો ઇરિસ. અને જો આની એબિલિટીની હું તમને વાત કરું તો મિત્રો આની એબિલિટી ખૂબ જ ઓપી છે. આ જે ઇરિસ કેરેક્ટર છે એ આપણે બધા જાણીએ છીએ કે ગ્લુઅલની આરપાર મારે છે, પણ એની સાથે સાથે મિત્રો આ જે ગ્લુઅલની આસપાસ જે પણ એનિમી હશે એને પણ તમારી સામે પિન કરી દેશે, જેનાથી તમે બધા એનિમીનું લોકેશન જાણી જશો. અને ક્લેશ સ્ક્વોડમાં તો ભાઈ આ કેરેક્ટર ખૂબ જ ઓપી છે, આની સામે કોઈ પણ કેરેક્ટરનું કંઈ જ નહીં આવે. આ અપડેટ પછી આપણે બધા જાણીએ છીએ કે સોનિયા અને ડિમિત્રીનો જે પાવર છે એનો ઓછો કરવામાં આવ્યો છે, છતાં પણ હજુ ઘણા બધા પ્લેયરો આ કેરેક્ટર કોમ્બિનેશન વાપરે છે, તો એમના માટે તો ભાઈ આ કેરેક્ટર ખતરનાક સાબિત થશે. તમે ઇઝીલી ગ્લુઅલની આરપાર એમને મારી શકશો. તો ભાઈ ખૂબ જ ખતરનાક કેરેક્ટર છે, તો બધા જરૂરથી વાપરજો. હવે આપણે વાત કરીએ કેરેક્ટર નંબર 2 વિશે. આ કેરેક્ટર મિત્રો જે છે એ ખૂબ જ ઓવર પાવર કેરેક્ટર છે. આની સ્કિલ જો તમે લગાવી દેશો તો ગેમના ઘણા બધા એક્ટિવ કેરેક્ટરો જેમ કે રાઇડન, હોમર, ઓથો, મોકો અને A124 આ બધાની જે એક્ટિવ સ્કિલ છે એ તમારા ઉપર કામ જ નહીં કરે. આ કેરેક્ટરનું મિત્રો નામ છે જોસેફ અને હાલમાં કોઈ પણ કેરેક્ટર તમે વાપરતા હોય એને નિકાળી અને ભાઈ એક આ જોસેફની સ્કિલ જરૂરથી લગાવી લેજો. આ જોસેફ કેરેક્ટર મિત્રો તમને ઘણા બધા એક્ટિવ કેરેક્ટરોથી બચાવી લેશે, તો બીજા નંબરમાં આને જરૂરથી રાખી લેજો. હવે આપણે વાત કરીએ કેરેક્ટર નંબર 3 વિશે. આ કેરેક્ટરની મિત્રો એબિલિટી એવી છે કે તમારો જે ગનનો ફાયર રેટ છે એ 8% વધારી દેશે. મતલબ કે તમારા પાસે કોઈ ફાયર રેટ વાળી ગન સ્કિન નથી તો પણ જો તમે આ કેરેક્ટરને રાખશો તો તમારી ગનનો જે ફાયર રેટ હશે એ 8% વધી જશે. તો વગર ગન સ્કિને પણ તમે મિત્રો આ કેરેક્ટરની મદદથી ખૂબ જ સારી રીતે હેડશોટ મારી શકશો. આ કેરેક્ટરનું નામ છે લુના અને આને જરૂરથી રાખી લેજો, કેમ કે તમે જ્યારે પણ શોર્ટ રેન્જની ફાઇટ કરશો ત્યારે તમને આ કેરેક્ટર ખૂબ જ હેલ્પફુલ થશે. હવે વાત કરીએ કેરેક્ટર નંબર 4 વિશે. તો ચોથા નંબરમાં મિત્રો આપણે રાખવાનું છે ઓથો કેરેક્ટર. આ ઓથો કેરેક્ટરની મિત્રો એબિલિટી કંઈક એવી છે કે જ્યારે પણ તમે ડાઉન થાઓ છો અથવા તો ડાઉન કરો છો ત્યારે મિત્રો સામેવાળાની જે મૂવમેન્ટ સ્પીડ છે એને ઓછી કરી દેશે અને એના ઉપર એક માર્ક પણ કરી દેશે, જેનાથી તમે ઇઝીલી 1v3, 1v2 અથવા તો 1v4 મારી શકશો. તો ચોથા નંબર ઉપર તમારે મિત્રો ઓથો કેરેક્ટર જરૂરથી લગાવી લેવાનું છે. તો આ હતું મિત્રો સીએસ રેન્ક માટેનું સૌથી પ્રો અને સૌથી બેસ્ટ કેરેક્ટર કોમ્બિનેશન, જેને વાપરી અને તમે ઇઝીલી રેન્ક પુશ કરી શકો છો અને તમે સારો ગેમ પ્લે પણ કરી શકો છો. તો આ વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરતા જાજો.